નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. આજે તારીખ ત્રણ મે બે હજાર ચોવીસ. જોઈએ આજના સમાચાર.
News of Kutch, power by Opal Electronics, L G Best Shop, Vijaynagar Road, Bhuj, Rambag Road, Adipur.
Power by K C Jewellers, latest fashion ડિઝાઇનના ઓર્નામેન્ટ્સનો વિશ્વાસપાત્ર શોરૂમ, હોસ્પિટલ રોડ, Bhuj.
વડાપ્રધાન નરેન્દ્ર મોદી જામનગરમાં આવ્યા ત્યારે જામ સાહેબને મળવા ગયેલ, ત્યારે જામ સાહેબે પાઘડી પહેરાવી મોદીને વિજયી બનવા આશીર્વાદ આપ્યા. મોદીએ પાઘડીને પ્રસાદી રૂપ ગણાવી. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર અને કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ ક્ષત્રિય સમાજની બહેન દીકરીઓને લાગણી દુભાય તે પ્રકારે કરેલી ટિપ્પણી બાદ હજુ પણ સમાજમાં રોષનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે આજે હાલારની ધરતી ઉપર પગ મૂકતાની સાથે જ વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સૌપ્રથમ જામ સાહેબ શત્રુશલ્યસિંહજીની મુલાકાત લઈ આશીર્વચન લીધા. વડાપ્રધાનની આ મુલાકાત ક્ષત્રિય સમાજમાં એક પોઝિટિવ વિચાર તરફ જશે તેવું માનવામાં આવી રહ્યું છે. એરપોર્ટ ઉપર વડાપ્રધાને ઉતરાણ કર્યા બાદ રાજકોટથી શરૂ થયેલ ક્ષત્રિય રોષ આંદોલનની અસરને ઠંડી પાડવા સૌપ્રથમ જામનગરના રાજવી જામ સાહેબ શત્રુશલ્યસિંહજીના પાયલોટ બંગલા સ્થિત નિવાસ સ્થાને પહોંચ્યા હતા, જ્યાં જામ સાહેબ દ્વારા વડાપ્રધાન નરેન્દ્ર મોદીને ઉષ્માભેર આવકાર આપવામાં આવ્યો હતો. જામ સાહેબ મોદીને આવકારવા વ્હીલચેર દ્વારા ફળિયામાં આવ્યા હતા અને નરેન્દ્ર મોદીને પુષ્પહાર તેમજ હાલારી પાઘડી પહેરાવીને ચૂંટણી ફતેહ કરવાના આશીર્વચન આપ્યા હતા. ભારતીય અંક જ્યોતિષ શાસ્ત્રના પ્રણેતા, ભારતના આઠ વડાપ્રધાનોની આગાહી કરનાર જ્યોતિષી શંકર ગોર ઇન્દિરા ગાંધીના વિજય અને અપમૃત્યુની સચોટ આગાહી કરી. રાજીવ ગાંધીના પરાજય અને તેમના અપમૃત્યુની પણ સચોટ આગાહી કરી. અટલ બિહારી વાજપેયીના રાજીનામાની સચોટ આગાહી કરી. હાલના ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીની જીતની પણ સચોટ આગાહી કરી. વર્ષ બે હજાર બારમાં પણ નરેન્દ્ર મોદી માટે આગાહી કરી છે કે મોદીજી જીતની હેટ્રિક કરશે અને બે હજાર ચોવીસમાં પણ ચૂંટણી જીતશે. જ્યોતિષી શંકર ગોરની મંત્રજાપ, ગુરુના નંગ વગર સાચી સલાહ અને સચોટ ઉપાયથી વીસ હજારથી વધુ લોકોને ફાયદો થયો. ઘર બેઠા સલાહ મેળવો. Mobile number nine nine zero nine six zero two nine two eight. Tina House, છઠ્ઠી બારી, ring road, Bhanji street, Bhuj, Kutch.
દર્શક મિત્રો, આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.